નવરાત્રિના આગમન સાથે જ રાજકોટમાં ગરબા પ્રેમીઓ માટે અનોખો ઉત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. છેલ્લા 18 વર્ષથી ગરબાના રમઝટ માટે જાણીતો અબતક સુરભી રાસોત્સવ આ વર્ષે નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. પ્રથમ વખત રાસોત્સવનું આયોજન રાજકોટના પ્રતિષ્ઠિત માધવરાવ સિંધિયા ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. આ વર્ષે રાસોત્સવમાં અનેક નવીનતાઓ જોવા મળશે. સુપ્રસિદ્ધ કલાકારો મૃદુલ ઘોષ અને માર્ગી પટેલ તેમના સુરીલા અવાજથી ખેલૈયાઓને મન ભરીને ગરબે ઘુમાવશે. આ અંગે વિજયસિંહ વાળાએ જણાવ્યું હતું કે ગ્રાઉન્ડની ઉત્તમ ગુણવત્તા, કડક સુરક્ષા વ્યવસ્થા અને ખાસ કરીને મહિલાઓની સલામતી પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આધુનિક સાઉન્ડ સિસ્ટમ, મેડિકલ સુવિધા અને ખેલૈયાઓની ઓળખ માટે આધાર કાર્ડની ચકાસણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ રાસોત્સવમાં ધાર્મિક અને સાંસ્કૃતિક ગરિમા જાળવવા માટે ખેલૈયાઓ માટે કપાળ પર તિલક ફરજિયાત કરવામાં આવ્યું છે. તો તૈયાર થઈ જાઓ આ અનોખા રાસોત્સવમાં આપણી સંસ્કૃતિનો મહિમા વધારવા માટે.
રાજકોટમાં સૌ પ્રથમ વખત માધવરાવ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે અબતક સુરભી રાસોત્સવનું આયોજન કરવામાં આવશે. ત્યાંથી બહુ મોટી સંખ્યામાં લોકો અહીંયા ગરબા રમવા આવશે. ત્યારે આપણી સાથે અબતક સુરભીના આયોજકો જોડાયા છે. ખાસ કરીને તેમને આપણે પૂછીએ આજે આપણે કે કેવું આ વર્ષે આયોજન કરવામાં આવશે અબતક સુરભી દ્વારા?
દર વર્ષે રાજકોટમાં એક નવું આપવું, સારું આપવું એ અબતક સુરભીની ઓળખાણ છે. 15થી 20 હજાર લોકો સારી રીતે રમી શકે અને સુરક્ષા સાથે રમી શકે એવું અમે આયોજન કર્યું છે.
ખાસ કરીને આ વર્ષે કંઈક ચાંદલાની જે કરવામાં આવ્યું છે તેને લઈને તમે શું કહેશો?
માતાજીના પર્વ જે આવી રહ્યા છે તો અમે અમારી કમિટીએ નક્કી કર્યું કે લોકોને અમે રિક્વેસ્ટ કરશું કે ચાંદલા કરીને પ્રવેશ કરે.
વિજયસિંહ, આજે આ વખતે તમે ક્રિકેટ ગ્રાઉન્ડમાં રાખ્યું છે, કેવું આયોજન કરવામાં આવશે અને સુરક્ષાને લઈને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું?
સુરક્ષા એ જ અબતક સુરભીની ઓળખાણ છે. પોતાના મા બાપ પોતાની દીકરીને એકલી મોકલી શકે એવું દર વર્ષે અમે આયોજન કરતા હોઈએ છીએ અને કરતા રહીશું.
ખાસ કરીને બાળકોની વાત કરીએ તો તેને લઈને કઈ રીતે સુરક્ષાનું આયોજન છે?
બાળકો માટે એવું છે કે જો આ તો બધું આખું ગ્રાઉન્ડ પેક જ હોય છે, છતાં પણ અમારી બાઉન્સરની ટીમ સક્રિય જ હોય છે કે એકલું કોઈ પણ બાળક છે તો એને ગેટની બહાર જવા નથી દેતા. હા, એના માતા પિતા સાથે હોય તો જ એમને બહાર જવા દે છે. અને આવડા મોટા ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે બાળકો આરામથી રમી શકશે.
ખાસ કરીને વાત કરીએ, પહેલાંના સમયમાં ગ્રાઉન્ડમાં કાંકરાને તેવું લાગતું, તો આ વર્ષે તમે ખાસ કરીને ક્રિકેટના સ્ટેડિયમમાં રાખ્યું છે, તેને લઈને તમે શું કહેશો?
જો બધાને ખ્યાલ જ હોય છે કે ક્રિકેટરો જ્યારે રમતા હોય ત્યારે અહીંયા એ પડતા હોય છે, બધું થતું હોય તો પણ એને કંઈ વાગતું નથી. અહીંયા તો ખેલૈયાઓને દાંડિયા જ રમવાના છે, એટલે તમે જોઈ શકો છો એક વિશાળ વ્યવસ્થિત એક લેવલે ગ્રાઉન્ડ છે અને લોનવાળું ગ્રાઉન્ડ છે, એટલે અહીંયા કોઈ પણ જાતનો ઇસ્યુ થવાનો નથી.
આ વર્ષે ચાંદલાની જે કરવામાં આવ્યું છે તેને લઈને તમે શું કહેશો?
આ વખતે બધાનું એવું કહેવાનું હોય છે કે વિધર્મીઓને નો એન્ટ્રી, પણ અબતક સુરભી એવું નથી માનતું કે બધા વિધર્મીઓ એક સરખા નથી હોતા. છતાં પણ અમે લોકો એવી પહેલ કરી છે કે જેટલા પણ ખેલૈયા આવશે એ બધા તિલક કરીને આવે એવી અમે એને રિક્વેસ્ટ કરશું.
કેટલા લોકો ગરબા માટે રમવા માટે આવશે અહીંયા?
ગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી જશે કે 12થી 15 હજાર માણસો આરામથી અહીંયા ગ્રાઉન્ડમાં રમી શકશે.
આપણી સાથે ઝવેરભાઈ જોડાયા છે. ઝવેરભાઈ સાથે વાત કરશું કે ઝવેરભાઈ, આટલી બધી ગરબીનું ને નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે ત્યારે અબતક સુરભી જે છે તે કઈ રીતે અલગ પડે છે?
ખાસ કરીને હું આપને જણાવી દઉં તો ઘણા બધા ગરબાઓનું આયોજન થતું હોય છે, પણ સૌરાષ્ટ્રમાં પ્રથમવાર જો સ્ટેડિયમ કોઈ આયોજન કરતું હોય સ્ટેડિયમમાં તો એ અબતક સુરભી છે. આ સ્ટેડિયમમાં તમને વગર શૂઝ વગર પણ તમે રમી શકો છો. ઘણા બધા ગ્રાઉન્ડો એવા હોય છે કે તેમાં કાંકરા લાગવાનો, પગ ફસી જવાનો, ખેલૈયાઓને બીક રહે છે, એના કારણે એ બીતા બીતા રમતા હોય છે. પણ આ વખતે આ ગ્રાઉન્ડ તો વેલ્વેટ જેવું છે, એ પગ શૂઝ ન પહેરે તો પણ રમી શકે. અને સુરક્ષાની દ્રષ્ટિએ અબતક સુરભી વર્ષોથી આ નંબર 1 છે અને રહેશે, કારણ કે અમે કોઈ પણ જાતનું વ્યસન ગ્રાઉન્ડમાં અવેલેબલ કરતા જ નથી.
ખાસ કરીને મેડિકલ ફેસિલિટીની વાત કરીએ કે ખેલૈયાઓ માટે કેવું રહેશે?
મેડિકલ ફેસિલિટીમાં એક એમ્બ્યુલન્સ અને બે ડૉક્ટરની ટીમ જ્યારથી આરતી થાય ત્યારથી સમાપ્ત થાય ત્યાર સુધી 5 કલાકના દરમિયાન ગ્રાઉન્ડ ઉપર જ રહેશે. કોઈપણ જાતનું મેડિકલ ઇસ્યુ હશે તો ઇમરજન્સી ટીમ અમારી ટેબલ નાખીને ગ્રાઉન્ડ વચ્ચે જ હશે. કોઈપણ ખેલૈયાને કોઈપણ જાતની અડચણરૂપ ન થાય અને માતાજીની દયાથી કોઈપણ જાતનો પ્રોબ્લેમ ન આવે એ રીતનું આખું આયોજન કરવામાં આવે છે.
ખાસ કરીને મહિલાઓ અને બાળકોની સુરક્ષાને લઈને વાત કરીએ તો કેવું આયોજન કરવામાં આવશે?
ખાસ કરીને મહિલાઓ અને બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમે વાત કરીએ ને તો અમારી 60 જણાની કમિટી છે. અમારે જે આ ઘણા બધા ગ્રુપ આવી રહ્યા છે, વર્ષોથી આ ગ્રુપ આવે છે, જે કિડ્સમાં રમતા હોય અને સિનિયરમાં આવી ગયા છે. એક એક ગ્રુપ પાસે એક એક જણો કમિટી મેમ્બર જઈને એક એક રાઉન્ડમાં પૂછે છે કે બેન તમને કોઈ તકલીફ છે, આપ ઓકે છો, કમ્ફર્ટેબલ છો? કોઈ પણ જાતની ફોટોગ્રાફી કોઈ અજાણ્યો શખ્સ અજાણ્યા ગ્રુપની કે છોકરીનો વિડીયો રમતી હોય ન ઉતારી શકે. એ અમારા કમિટી મેમ્બર ઉપર જ હોય છે, સતત પેટ્રોલિંગ ચાલુ જ હોય છે. અમારી 60 જણાની ટીમ છે. જો એવું કોઈ કરતા પકડાય, અમારો સિસ્ટમ જ છે, અબતક સુરભીમાં જવું તો સેન્સ સાથે ગરબા રમો.
ખાસ કરીને વાત કરીએ બીજી તરફ આપણે કે લોકો જે છે તેને કેવી મજા આવશે રમીને, ખાસ કરીને ક્રિકેટ ગ્રાઉન્ડ?
ખાસ કરીને ક્રિકેટ ગ્રાઉન્ડમાં અત્યાર સુધીમાં તો ચોકા છક્કા લાગ્યા છે, પણ આ વખતે ખેલૈયાઓ ચોકા છક્કા મારશે. વિશાળ ગ્રાઉન્ડ છે, 15,000ની કેપેસિટી છે, મોકળાઈવાળું છે, છૂટથી રમી શકશે, પોતાના સર્કલ બનાવી પોતાના પર્સનલ ગ્રુપ સાથે.
આશરે કેટલા લોકો અંદાજિત અહીંયા ગરબા રમવા આવશે?
આશરે તમને હું કહી દઉં તો 10થી 12 હજાર લોકોની અત્યારે અમે આવરણ કાઢ્યું છે.
ભારતની સૌ પ્રથમ વખત રાજકોટમાં માધવરાવ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે અબતક સુરભી દ્વારા ખેલૈયાઓ ક્રિકેટ ગ્રાઉન્ડમાં રાસ ગરબા રમશે. તેમજ બીજી તરફ વાત કરીએ, ખાસ કરીને સુરક્ષાને લઈને અબતક સુરભી દ્વારા ખૂબ જ મહત્ત્વના નિર્ણય લેવામાં આવ્યા છે. દરેક ખેલૈયાઓને માથે ચાંદલા કરી અને તેમને પ્રવેશ કરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ મેડિકલ ફેસિલિટીને લઈને, તો અહીંયા બધે બધા નોરતા દિવસે એમ્બ્યુલન્સ રાખવામાં આવશે, જેથી કોઈ પણ જાનહાનિ કે કંઈ પણ પ્રોબ્લેમ થાય નહીં. કેમેરામેન હર્ષ ઝીંઝીવાડિયા સાથે ધનંજય સોનેચા, અબતક ચેનલ, Rajkot.